નથી, એટલા માટે એનો પ્રાયશ્ચિત સંકલ્પ કરી ગમે ત્યારે આજે કાલે અન્ય દસ સ્મરણ કરવું. વિષ્ણુ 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 ક્રિયમાણસ્મિન કર્મણિ વિહિત વિશ્વદેવ કર્ણપત્ય પરિહાર્તમ કર્ણ જન પ્રાપ્યર્થમ ઇદં દુર્લભાત્મ સકલ કલ્પિત આચાર્ય બ્રહ્મણાય વા કલ્પિતં દ્રવ્યં ગૌત્રી. ગયેલા પૂર્વજોનું મનની અંદર સ્મરણ કરો. ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના કરો, હે પરમાત્મા, ગયેલા જીવાત્મા છે એને સદગતિને ઉત્તમ લોકની પ્રાપ્તિ કરાવજો. એમના દ્વારા અમારા પરિવારની અંદર શુભ આશીર્વાદની પ્રાપ્તિ કરાવજો. એવો ભાવ કરી પિતૃઓનું સ્મરણ કરો. ઓમ પિતરેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ પિતા. પિતૃઓનું સ્મરણ કરી થાળી પધરાવો. ગંધાક્ષત પુષ્પાણિ નમસ્કારાન
સમર્પયામિ. સમર્પયામિ.
અર્ઘ્યકરણમ સમુત્થાય કરી યજ્ઞની અંદર બધાને આપણે આમંત્રિત કરીએ, યજ્ઞની અંદર આહુતિ આપીએ, એના માટે બધા જ દેવતાઓનું સ્વાગત કરવાનું. ઓમ આસુઃ સિસાનો વૃકભો ન ભીમો ઘના ઘનઃ સૌ ગુણસારેણ દુશ્ચવનેન દૃષણા
તદેન્દ્રેણ જયતત.
ત્યાં લોટો છે તમારી બાજુમાં નીચે રાખી દો. તમારી બાજુમાં જે ભૂદેવ બેઠેલા છે એને તિલક કરો, ચોખા લગાવો. ઋષિલભાઈને બ્રહ્મા
ઓમ નમો બ્રહ્મણ્ય દેવા પૂજાં કરોમ્યહં પાણિનીય પ્રવેશાય વંદે મહાપુરુષ શંકરઃ. સપત્ન્યાપવાસવિષ્ટાઃ સતસ્યોનિમસતસ્ય વિવાહ
બ્રહ્મણે નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણિ
સમર્પયામિ.
નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
દરેક ભૂદેવો યજ્ઞ સ્થાપન કરાવો. ગીતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદાય નમો નમઃ.
આકાશાત
દેવ નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ.
કેશવં પ્રતિ ગચ્છતિ.
ગચ્છતિ.
તમે તૈયાર કરી ને પછી કહેજો, એટલે પછી ચાલુ કરી લઈએ.
આપણે હમણાં થોડી વાર પહેલા જ જાહેરાત કરી હતી, આવતા વર્ષે આપણે માતાજીનો મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છીએ, જેની તારીખ પણ આપણે જાહેર કરી, સત્તર અગિયાર બે હજાર છવ્વીસ, કારતક સુદ આઠમ. અને આપણે જાહેરાત કરી હતી કે એમાં કોઈ પણ યજમાનોએ, કોઈ પણ પરિવારના આપણા સભ્યોએ દાતા તરીકે સહયોગ આપવો હોય તો એ નાના મોટા સહયોગની આપણે જાહેરાત કરી હતી. તો અહીંયા આપણે જાહેરાત કરતાની સાથે જ આપણા પરિવારજનોનો ભાવ જુઓ તમે, સહયોગ આપણને મળ્યો.
આવતા વર્ષે આપણે જે સત્તર અગિયાર બે હજાર છવ્વીસના રોજ માતાજીનો મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છીએ, એમાં યજ્ઞના દિવસે આપણા બપોરનો જે મહાપ્રસાદ છે એમના દાતા તરીકે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વિપુલભાઈ અને પ્રદીપભાઈને વધાવી લ્યો. મહાયજ્ઞના બપોરનો જે આપણો મહાપ્રસાદ છે એમના દાતા તરીકે તો એ તૈયારી બતાવી છે. પાણીના દાતા તરીકે ગિરીશભાઈ તેજાભાઈ અભંગી ભાયાવદર, એકવાર એમને પણ. આગલા દિવસે સાંજે અહીંયા જે કોઈ આપણા સ્વયંસેવકો, આપણા પરિવારના સભ્યો હોય એમના જમણવાર માટે તથા મહાયજ્ઞના દિવસે સવારનો નાસ્તો એમના દાતા તરીકે ગોવિંદભાઈ પોપટભાઈ અભંગી રાજ સમઢિયાળાવાળા હાલ સુરત, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આવતા વર્ષે આપણા જે યજમાનો જે પણ યજ્ઞની અંદર બેસે, થાળી, વાટકો, ચમચી આપણે યજ્ઞની અંદર જે આપણે ઉપયોગમાં લઈ છીએ એમના દાતા તરીકે ત્રિકમભાઈ ગોરધનભાઈ અભંગી મેઘાવડવાળા, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ધર્મ કરતા ધન ખોટી જાય તો મૂર્ખ મનનો વેમ, દાતા કે મારે દેવું ઘટે, આ બધું કઈ લઈ છે કે કેમ? એટલે જે કોઈ આપણે અહીંયા ધર્મ કાર્યની અંદર આપણે ધન વાપરીએ એ દેવા માટે માં ભગવતી ખોડલ બંધાયેલી છે. ના કરીએ આપણે. હા, આવતા વર્ષે જે કોઈ આપણે યજ્ઞની સામગ્રી જે કાંઈ આપણે આહુતિ આપીએ એ તમામ યજ્ઞની સામગ્રીના દાતા તરીકે નિલેશ અભંગી, આ બંને ભાઈઓને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. મળ્યા. હવે આ પરિવાર જે સંગઠિત થયો છે ને, એ સંગઠિત પરિવાર આમનો દામજીભાઈ અભંગી નરમાણા, રમેશ અને રમેશભાઈ રણછોડભાઈ અભંગી ભિયાળ, કેતનભાઈ વલ્લભભાઈ અભંગી સમાણા, દેવજીભાઈ અભંગી નાના પાંચદેવડા અને દેવજીભાઈ વસરામભાઈ અભંગી કરાણા. આ સંભવિત ટ્રસ્ટીઓની યાદી છે. આમાં ગામ દીઠ આપણે આપણા પરિવારના એક એક બબે સભ્યોને લેવાનો પ્રયત્ન કર્યો.